પાઠ 1, વાંદરાને વાંચતા ન આવડે. પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં અમાં પહેલો, વાંદરાનું નામ શું હતું? વાંદરાનું નામ ખટખટ હતું. વાંદરાની ચિંતા કોણ કરતું હતું? વાંદરાની ચિંતા સુઘરી કરતી હતી. ઠંડીથી બચવા વાંદરાઓએ શું કર્યું? ઠંડીથી બચવા વાંદરાઓએ લાલ મરચાંનો ઢગલો કરી તેની ફરતે લાંબા હાથ કરી તાપવા લાગ્યા. વાંદરાઓ વારંવાર શું બોલતા હતા? વાંદરાઓ વારંવાર હુપા હુપ હુપ હુપા હુપ હુપ હુપા હુપ એવું બોલતા હતા. સુઘરીએ વાંદરાની ચિંતા કેમ છોડી દીધી? સુઘરીએ વાંદરાને ત્રણ ત્રણ વાર ઘર બનાવી લેવા સલાહ આપી, પણ વાંદરાએ તેની વાત ન માની, તેથી તેની ચિંતા છોડી દીધી. પછી બમાં પેલો, વાંદરાભાઈને શું ગમે? વાંદરાભાઈને ઝાડે ઝાડે ફરવું અને છાપરા ઉપર કૂદવું ગમતું હતું. ખટખટે ખેતરોમાં ફરી ફરીને શું ભેગું કર્યું? ખટખટે ખેતરોમાં ફરી ફરીને લાલ મરચાં ભેગા કર્યા. સુઘરીને ઠંડી શા માટે લાગતી ન હતી? સુઘરી તેના માળામાં બેઠી હતી, તેથી તેને ઠંડી લાગતી ન હતી. સુઘરીએ ખટખટને શું બનાવવા કહ્યું? સુઘરીએ ખટખટને ઘર બનાવી લેવા સલાહ આપી. વાંદરાઓની ચિંતા કરવાનું કોણે છોડી દીધું? વાંદરાઓની ચિંતા કરવાનું સુઘરીએ છોડી દીધું. એના પછી નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. ઘર વગર વાંદરાઓને કઈ કઈ મુશ્કેલી પડી? ઘર વગર વાંદરાઓને ઘણી મુશ્કેલીઓ પડી. શિયાળામાં તે ઠંડીથી ઠરી ગયા, ઉનાળામાં ખૂબ તાપ પડ્યો એટલે પરસેવે રેબઝેબ થઈ ગયા, ચોમાસામાં વરસાદમાં પલળી ગયા. બીજો પ્રશ્ન, આ નાનકડી સુઘરી મને સલાહ આપવા નીકળી છે એવું વાંદરાએ કેમ કહ્યું હશે? વાંદરાને પોતાનું ઘર ન હતું, સુઘરી પાસે ઘર હતું, તેથી સુઘરી વાંદરાને ઘર બનાવી લેવાની સલાહ આપે છે. પરંતુ આ સલાહ વાંદરાને ન ગમી, એટલે તેણે કહ્યું કે આ નાનકડી સુઘરી મને સલાહ આપવા નીકળી છે. ચાલો, એના પછી બમાં પહેલો, ખટખટે એક ઘર પાસે શું અચરજ જોયું? ખટખટે એક ઘર પાસે જોયું કે કેટલાક માણસો તાપણે તાપતા હતા. તાપણામાં લાલ લાલ અંગારા જોયા, તે સમજ્યો કે તે લાલ રંગના મરચાં છે અને તેનાથી ઠંડી ઉડી જશે, આવું અચરજ જોયું. બીજો પ્રશ્ન, વાંદરાઓને ધ્રુજતા જોઈ ચટપટ સુઘરીએ શું વિચાર્યું? વાંદરાઓને ઠંડીથી ધ્રુજતા જોઈ ચટપટ સુઘરીએ વિચાર્યું કે બિચારા વાંદરા ભાઈ ઠંડીથી કેવા થથરે છે, ઠંડીથી બચવા હું તેમને મારા માળામાંય બોલાવી શકતી નથી. ચાલો, શિયાળામાં વાંદરા શું ગાવા લાગ્યા? ડાળે ડાળે કૂદીએ છીએ, ઝાડે ઝાડે ફરીએ છીએ, ઠંડીથી ક્યાં ડરીએ છીએ? હુપ હુપા હુપ હુપ, હુપ હુપા હુપ હુપ. ખટખટ ઉનાળામાં ઠેકડો મારી શું ગાતો હતો? ઝાડને છાંયે રહીએ છીએ, પૂંછડેથી પવન નાખીએ છીએ, ગરમીથી ક્યાં ડરીએ છીએ? હુપ હુપા હુપ, હુપ હુપા હુપ. બધા વાંદરા તેમની પૂંછડીઓ ઊંચી કરીને શું ગાતા હતા? પૂંછ મિનારમાં રહીએ છીએ, પાણીમાં પલળીએ છીએ, વરસાદથી ક્યાં ડરીએ છીએ?